પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ મમરાની ચીક્કી અને મમરાના લાડુ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે mamrana laddu બનાવી લઈએ. તો એના માટે આપણે મમરા લેશું આ કઢાઈની અંદર અને મમરાને આપણે થોડા શેકી લેશું. તો આપણે કપથી માપીને મમરા લેવાના. 1, 2, 3, 4, 5, 6, 7. તો 7 કપ ભરીને આપણે મમરા લીધા. તો 7 કપ આપણે મમરા લીધા અને મમરાને આપણે ધીમા ગેસ ઉપર થોડા ગરમ કરી લેશું. તો આ રીતે મમરા થોડા ઘણા શેકી લેશું તો મમરાની અંદર થોડું ભેજનું પ્રમાણ હશે તો એ જતું રહેશે અને મમરા એકદમ ક્રિસ્પી થઈ જશે. તો એનાથી આપણે જે લાડુ બનાવીશું ને એ સારા બનશે અને લાંબા સમય સુધી એકદમ ક્રિસ્પી જ રહેશે. મમરાને આપણે 2 મિનિટ માટે સરસ શેકી લીધા અને મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને એની અંદર થોડો હલકો આ રીતે બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો હવે આપણે મમરાને ઉતારી લેશું. તો હવે આપણે લાડુ માટે ચાસણી બનાવવાની છે. તો એના માટે ગોળ લેશું. તો ગોળ આપણે 2 કપ લેવાનો. તો 7 કપ આપણે મમરા લીધા છે તો 2 કપ આપણે ગોળ લેશું. 1 ચમચી ઘી એડ કરી દેશું. તો mamrana laddu બનાવવા માટે તમે જે ચાસણી બનાવો એની અંદર તમારે પાણી બિલકુલ નથી એડ કરવાનું, 1 ચમચી પણ નહીં એડ કરવાનું, નહીં તો ચાસણી છે ને એ થોડી પતલી બનશે અને લાડુ બનાવ્યા પછી કદાચ થોડા પોચા પણ થઈ જાય. તો આપણે આ ચાસણી છે એને 1 ચમચી ઘી નાખી અને ઘીની અંદર જ આપણે બનાવવાની. તો ફ્લેમને આપણે ધીમે રાખી અને ચાસણી બનાવવાની છે. હાઈ ફ્લેમ પર બનાવશો ને તો ગોળ છે એકદમ જલ્દી જલ્દી ઓગળવા માંડશે અને એની અંદર થોડો જે ટેસ્ટ આવશે એ કડવો આવશે. તો ધીમા ગેસ ઉપર ગોળ છે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એની ચાસણી બનાવી લઈએ. અને હા, mamrana laddu બનાવો ને ત્યારે તમારે વાસણ છે એ થોડું મોટું લેવાનું, કેમ કે મમરાની ક્વોન્ટિટી આમ વજનમાં ભલે ઓછી હોય પરંતુ દેખાવામાં થોડી વધારે હોય એટલે આપણે ફેરવવામાં કોઈ પ્રોબ્લેમ ના થાય. ચાસણીને બનતા 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ચાસણીને પાણી લઈ અને પાણીમાં ચેક કરી લઈએ. તો વાડકીમાં થોડું પાણી લેવાનું અને આ રીતે ચાસણીના ડ્રોપ લેશું. આપણો ગોળ છે ને એ આ રીતે થોડો કેન્ડી ટાઈપ થઈ ગયો છે, મતલબ કે આપણી ચાસણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે 2 ચપટી આપણે ખાવાના સોડા એડ કરીશું ચાસણીની અંદર. સોડાને મિક્સ કરી લઈએ. સોડા એડ કરવાથી આપણા જે mamrana laddu બનશે એકદમ લાઇટ કલરના બનશે અને થોડા ક્રિસ્પી રહેશે.
તો ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. આપણે ફ્લેમને ઓફ કરી દઈએ. એ બા, તો ચાસણી બની ગઈ હતી, પરંતુ લાઇટ જતું રહ્યું એટલે આપણે આ રીતે નીચે લઈ લીધું છે. અને હવે આની અંદર આપણે મમરા એડ કરી દેવાના. મમરાને મિક્સ કરી લઈએ. તો આ રીતે મમરાની ગોળ સાથે સરસ પહેલાં તો મિક્સ કરી લેવાનું અને પછી તરત જ આપણે લાડુ બનાવવાનું શરૂ કરી દેવાનું. તો ગરમ ગરમ હશે ને ત્યારે જ લાડુ બંધાશે, એટલે આ રીતે લાડુ બનાવી લેવાના. તો આ રીતે ફટાફટ લાડુ બનાવી લેવાના. તો લાઇટ જતું રહેલું એટલે આપણે આ રીતે નીચે બેસીને લાડુ બનાવી લીધા છે. અને ગોળ છે ને એ જામવા લાગેલો એટલે મેં લાડુ થોડા મોટી સાઈઝના બનાવી લીધા. તો લાડુની સાઈઝ તમે તમારે જેટલી પણ જોઈતી હોય એટલી તમે રાખી શકો. મેં આ રીતે બનાવ્યા છે. તો લાડુ આપણા બની ગયા. તો ત્યાં સુધીમાં લાઇટ પણ આવી ગયું છે. તો આપણે હવે મમરાની ચીક્કી બનાવી લેશું. પહેલાં તો મેં વિચારેલું કે મમરાના લાડુ એકલા બનાવી લઈએ, કેમ કે લાઇટ તો જતું રહ્યું છે, પરંતુ અત્યારે લાઇટ આવી ગયું તો ચાલો ચીક્કી પણ બનાવી લઈએ. તો મમરાની ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ચીક્કી બનાવવાની છે. તો એના માટે આપણે બટર પેપર લઈ લેશું અને બટર પેપરને આપણે ગ્રીસ કરી લઈએ. તો આ રીતે બટર પેપર ઉપર તેલ કે ઘી લગાવી અને એને આપણે ગ્રીસ કરી લેશું. આમ બટર પેપર ના હોય તમે આ રીતે પ્લેટને પણ ગ્રીસ કરી શકો. અને મમરાને આપણે થોડા શેકી લેશું. જે રીતે આપણે લાડુ બનાવવા માટે શેકીએ ને એ રીતે જ મમરાને થોડા શેકી લેવાના. તો મમરા આપણે આ કપથી માપીને લેશું. 1, 2, 3 અને 4, એમ કરીને 4 કપ આપણે મમરા લીધા. તો 2 મિનિટ માટે આપણે મમરાને સરસ શેકી લીધા. તો મમરાની અંદર જેટલો પણ ભેજનો ભાગ હશે ને એ નીકળી જશે અને આ રીતે મમરા ક્રિસ્પી થઈ ગયા. તો એને આપણે કાઢી લેશું. હવે 4 કપ મમરાની સાથે આપણે 1 કપ ગોળ લેશું, 1 ચમચી ઘી નાખવાનું. તો હવે આપણે લાડુ માટે જે રીતે ચાસણી બનાવીએ એ રીતે ચીક્કી માટે ચાસણી બનાવી લેશું.
તો 2-3 મિનિટ પછી આપણી ગોળની ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એકવાર ચેક કરીશું. વાડકીમાં પાણી લઈ અને થોડા ગોળના ડ્રોપ્સ નાખવાના. આપણી ચાસણી તૈયાર છે. આ રીતે ગોળ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે ફ્લેમને બંધ કરી દઈશું અને મમરા એડ કરી દેવાના. મમરાને ગોળ સાથે બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે મમરા સરસ ગોળ સાથે મિક્સ થઈ ગયા. હવે આપણે એને ઠારી લઈએ. મમરાના મિક્સને આપણે બટર પેપર ઉપર લઈ લેવાનું અને હવે હાથથી જ આપણે આ રીતે એને ફેલાવીશું. મમરાની ચીક્કીને આપણે હાથથી જ આ રીતે ફેલાવી લેશું અને એને ઠંડુ થવા દેવાનું. વેલણ ચલાવશો તો મમરા છે ને એ તૂટી જશે, એટલે વેલણ નહીં ચલાવવાનું, એને હાથથી જ ફેલાવી લેશું. અને હવે ઠંડુ થવા દઈએ અને ઠંડુ થાય પછી જ એને આપણે કટ કરીએ. ઊભી કટ કરી લીધી. હવે એને આપણે આડી કટ કરી લઈએ. તો અહીંયા આપણી બધી જ ચીક્કી કટ થઈ ગઈ છે. mamrani chikki પણ એકદમ લાડુની જેમ ક્રિસ્પી બની છે. તો આ રીતે આપણે mamrana laddu અને mamrani chikki તૈયાર છે. તો અહીંયા આપણા ઉતરાયણ માટે સ્પેશ્યલ mamrana laddu અને mamrani chikki બનીને તૈયાર છે. તો તમે ખાલી લાડુ કે ખાલી ચીક્કી પણ બનાવી શકો અને બંનેને સાથે પણ બનાવી શકો આ રીતે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને mamrana laddu અને મમરાની ચિક્કીની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક શેર કરજો. ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.